Jamnagar highway પર આવેલા સાંઢિયા પુલના નિર્માણ કાર્યમાં એકત્રીસ જુલાઈએ મોટી દુર્ઘટના થતા સહેજમાં અટકી ગઈ હતી. રૂપિયા ચુમ્મોતેર કરોડના ખર્ચે બની રહેલા આ બ્રિજના નિર્માણ દરમિયાન તેના ટેકા એકાએક ખસી જતા એક સ્લેબ એક બાજુ નમી ગયો હતો. આ ઘટનાને કારણે પુલના એક ભાગમાં લગભગ અઢી ફૂટ જેટલું ગાબડું પડ્યું હતું, પણ સદનસીબે આ ઘટના સમયે કોઈ મજદૂર કે વાહન ચાલક ત્યાં હાજર ન હોવાથી કોઈ જાનહાની થઈ નથી. પરંતુ ઘટનાથી પુલની નિર્માણ કાર્યની ગુણવત્તા અને સલામતી પર સવાલો ઉભા થઈ રહ્યા છે. આ ઘટનાની જાણ થતાં જ અધિકારી તેમજ પદાધિકારીઓનો થતા કાફલો તાત્કાલિક ઘટનાસ્થળે દોડી ગયો હતો. આ તકે રાજકોટ મનપાના સિટી એન્જિનિયર અતુલ રાવલ દ્વારા મીડિયા સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું હતું કે હાલ બ્રિજનું કામ સાઠ ટકા જેટલું પૂર્ણ થઈ ગયું છે, ત્યારે ગઈકાલે પુલના સ્લેબને ટેકો આપવા માટે રાખવામાં આવેલા ટ્રાપા ટેકા ખસી જતા પુલનો ભાગ થોડો નમી ગયો હતો, પણ સદનસીબે અહીં કોઈ મજૂર કે રાહદારી ન હોવાથી કોઈ જાનહાની થઈ નથી. જે બાદ સમગ્ર ઘટના અંગે ઓગણસિત્તેર વિધાનસભાના ધારાસભ્ય દર્શિતાબેન શાહે પણ નિવેદન આપતા જણાવ્યું હતું કે હાલ બ્રિજનું કામ ચાલુ છે અને આજ દિન સુધી બ્રિજ પબ્લિક માટે ખુલ્લો મૂકવામાં આવ્યો નથી. સાથે રાજકોટ મનપાના અધિકારી અને તેના જ પદાધિકારીઓએ સતત પુલની નિરીક્ષણ કરતા હોય છે, જે એક વાત સારી છે.
વાત કરી છે સાંઢિયા પુલની જે વાત આવે છે સ્લેબ તૂટવાની, ખરેખર ઘટના શું બની છે?
અ, કોઈ પણ પ્રકારનો સાંઢિયા પુલમાં સ્લેબ તૂટો તૂટ્યો નથી. અ, મારા મત મુજબ એ ખાલી એક અફવા હોઈ શકે. ગઈકાલે અમારું જે રૂટીન સ્લેબ કાસ્ટિંગનું વર્ક ચાલુ હતું ત્યારે એક પ્લેટમાં નીચે સપોર્ટનો બોલ્ટ તૂટી જવાથી એક પ્લેટ થોડી સેટ થઈ હતી. એ પણ તાત્કાલિક ધોરણે એનું એ પ્લેટ કઢાવી અને એને લાગુ ત્રણ ચાર પ્લેટ છે એ લેવલિંગ માટે કઢાવી અને તાત્કાલિક રીસેન્ટરિંગ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સ્લેબની કામગીરી છે એ યથાવત રાખવામાં આવી હતી. કોઈ પણ પ્રકારની સ્લેબ તૂટ્યો નથી, કોઈ પણ પ્રકારનું ટેકનિકલી નુકસાન નથી થયું અને સાંઢિયા પુલ છે એ એકદમ ડિઝાઇન મુજબ કામગીરી ચાલુ છે અને એમાં કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી.
Thank you.
બ્રિજની કામગીરી અત્યારે ચાલુ છે. બ્રિજનું કામ અત્યારે ચાલુમાં છે, એટલે હજી બ્રિજ કોઈ પણ શહેરીજનો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો નથી. બ્રિજની ચકાસણીનો રિપોર્ટ પણ તૈયાર કરવામાં આવ્યો નથી. અત્યારે જે કાંઈ પણ કામ ચાલે છે એ બાબતે જ અત્યારે સમગ્ર તંત્ર દ્વારા યોગ્ય કામગીરી થઈ રહી છે. ગત દિવસોમાં કમિશનર સાહેબ સાથે અને ડેપ્યુટી સિટી એન્જિનિયર સાથે પણ આ બાબતે ચર્ચા થઈ ગઈ છે કે બ્રિજના કામગીરી સંદર્ભે, એની ક્વોલિટી સંદર્ભે કોઈ પણ જાતની બાંધછોડ કરવામાં આવે નહીં. એટલે સાંઢિયા પુલનો જે બ્રિજ છે એ બ્રિજની પૂર્ણ ચકાસણી થશે, એને પૂર્ણ એની કામગીરી થશે ને ત્યારબાદ જ લોકો માટે ખુલ્લો મૂકવામાં આવશે. અત્યારે કદાચ કોઈ પણ જગ્યાએ કાંઈ પણ કામગીરી હોય તો અત્યારે એની કામ પ્રગતિમાં જ છે અને બ્રિજનું કામ ચાલુ જ છે, જેથી કરીને તમામ કામ અત્યારે ચાલુ જ છે.